નમસ્કાર, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો, આ પાડો તમે જે સામે જોઈ રહ્યા છો એ આપણાં બીજા કાકાઈ ભાઈનો છે, મોટા બાપુનો છોકરો એમનો છે અને ભાઈનું નામ છે રાહુલભાઈ. તો મિત્રો, પાડાની તમે પહેલાં સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી, હાઇટ લંબાઈનું પણ સારો. હજુ પાડો મિત્રો કાચો છે, ચાર દાંતે છે. પાડાનું રૂપ પણ તમે જુઓ, પીઠ પુઠ્ઠો એકદમ સારો, લોહી પાણી પણ એકદમ સારો પાડો બનેલો. મિત્રો, ખાસ કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગે છે. બાકી બધી ભેંસો એમની વાડાની અંદર બેઠેલી હતી, તો વિડીયો હું લાંબો ન બનાવી શક્યો કારણ કે ટાઈમિંગ થોડો ઓછો હતો મારા પાસે. આખડેલી પણ એકદમ સારી છે. સિંગ ક્વોલિટી એની પણ તમે જુઓ, સારી એવી સિંગ ક્વોલિટી છે. મિત્રો, પાડો તો તમે જો જ છો, તમારી નજરની સામે છે. સિંગ પણ એકદમ સારા, રાઉન્ડ સિંગ, સિંગની ક્વોલિટી એકદમ સારી, હાઇટ લંબાઈમાં પણ પાડો સારો છે એકદમ. બાકી તો તમારી નજરની સામે જ છે. ને પાડાની ઉંમર પણ એટલી બધી નથી, હજી ચાર દાંતે છે પાડો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરો. તો મળી એક સારા વિડીયોની અંદર.